મારી મુખ્ય જવાબદારી સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય તરીકેની છે અને સ્ટેન્ડિંગ કમિટીમાં જ્યારે પણ મિટિંગો છે એના નિયમ અનુસાર હું હાજર રહ્યો છું. મીડિયાના માધ્યમથી એવું સાંભળવામાં આવ્યું છે કે કમિશનરને ઇન્ચાર્જ સેક્રેટરીએ માર્ગદર્શન માટે પત્ર લખ્યો છે કે મને બોર્ડમાં બેસવા દેવામાં આવે કે નહીં, પરંતુ જ્યારે મારે જવાનું થયું એના આગલે દિવસે અહીંયા જ મેયર ચેમ્બરમાં 19 જાન્યુઆરીના રોજ મેયરશ્રીની અધ્યક્ષતામાં મેયરશ્રી પોતે નૈનાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ, rajkot શહેર ભાજપના અધ્યક્ષ શ્રી માધવભાઈ દવે, કોર્પોરેશનના દંડક શ્રી મનીષભાઈ રાડિયા અને નેતા શ્રી લીલુબેન જાદવ, આ બધા લોકો હાજર હતા. એ વખતના જે સેક્રેટરી ચાર્જમાં હતા એમની સાથે પણ એક્ટની સંપૂર્ણ ચર્ચા કરી છે અને એક્ટમાં શબ્દ વાપરો છે કોર્પોરેશન મિટિંગ. કોર્પોરેશન મિટિંગ એટલે કોર્પોરેશનની બેઠકો. કોર્પોરેશનની બેઠકોમાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પણ આવી જાય છે અને એની સમિતિઓની પણ બેઠક આવી જાય છે. અને સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મારી નિયમ મુજબની સંપૂર્ણ હાજરી છે, જે રેકોર્ડ ઉપરથી ફલિત થાય છે. માટે આ કોઈ વિવાદને સ્થાન નથી. કદાચ ઇન્ચાર્જ સેક્રેટરીને મનમાં એવું થયું હશે અથવા કોઈ એમને એવું કીધું હશે કે ભાઈ તમારે સેક્રેટરી તરીકે કમિશનરને જાણ કરવી જોઈએ, આ હેતુથી પ્રેરાઈને એમણે પત્ર લખ્યો હોય એવું હું માની રહ્યો છું. અને અત્યારની સ્થિતિમાં જ્યારે હવે કોર્પોરેશનની ટર્મ પૂરી થવાને પૂરો મહિનો નથી, ત્યારે કંઈ બીજો રાજકીય વિષય હોય એવું દેખાતું નથી. અને પાર્ટીમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેટર છે, ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશન છે, ત્યારે રાજકીય રાગદ્વેષનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. ના, આમાં કોઈ ઘરના ઘાતકી નથી. માત્ર ને માત્ર ઇન્ચાર્જ સેક્રેટરીએ એમની ફરજના ભાગરૂપે કમિશનરને જાણ કરી હોય આવું મને લાગે છે.